India 9 News, Mirror of Truth.
Waghodia તાલુકાના અભરામપુરા ગામે દાદી દરિયાબેન ચૌહાણ તેમના દીકરાની પત્ની કપિલાબેન તેમજ બે પૌત્ર કરણ અને અર્જુન સાથે એક જ મકાનમાં સાથે રહેતા હતા. દરિયાબેનના પુત્ર પ્રવીણસિંહ ચૌહાણનું આશરે 5 વર્ષ પહેલા મોત થયું હતું. તેમના દીકરાના બે પુત્ર કરણ ચૌહાણ અને અર્જુન ચૌહાણ હતા. કરણ ચૌહાણ અને અર્જુન ચૌહાણ તેમની માતા કપિલાબેન ચૌહાણ બધા ભેગા મળી દાદી દરિયાબેન સાથે રહેતા હતા. જ્યારે આરોપી કરણ ચૌહાણે મોટો હતો, જે અપરિણીત હતો, જ્યારે નાનો ભાઈ અર્જુન ચૌહાણ એ પરિણીત હતો. તેઓએ લવ મેરેજ કર્યા હતા. સવારે 9:30 વાગ્યાની આસપાસ દાદી દરિયાબેન પોતાના ઘર પાસે ઠંડીના કારણે સૂરજના તાપમાં બેઠા હતા, ત્યારે કરણ ચૌહાણે દાદી સાથે ઝઘડો કરી ઉશ્કેરાઈ જઈ દાદીને લોખંડના પાવડી વડે માથાના ભાગે મારી દેતા તેઓ લોહી લુહાણ હાલતમાં ઢળી પડ્યા હતા. તેઓને ગંભીર ઈજાઓ થતા તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ બાબતની જાણ જરોદ પોલીસ સ્ટેશનને થતા પીઆઈ સહિતનો પોલીસ સ્ટાફ અભરામપુરા ગામે દોડી હતો. મૃતક દરિયાબેનનો કબજો મેળવી ફરાર હત્યારા કરણસિંહ પ્રવીણસિંહ ચૌહાણની તપાસ હાથ ધરી હતી. પોલીસે ગણતરીના કલાકમાં જ હત્યારા કરણસિંહ પ્રવીણસિંહ ચૌહાણની ધરપકડ કરી લીધી હતી. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કરણ, અર્જુન બંને ભાઈઓ તેની માતા અને દાદી સાથે એક જ ઘરમાં તમામ રહેતા. કરણ અવારનવાર દાદી સાથે જમીન બાબતે ઝઘડો કરી જમીનની માંગણી કરતો હતો. તેઓની પોતાની જમીનમાંથી મને અલગ ભાગ આપી દે તેવી વારંવાર માંગણી કરી દાદી સાથે ઝઘડો કરતો હતો. આખરે દાદીને જમીન બાબતને લઈને સવારમાં સૂરજના તાપમાં બેઠેલી દાદીને લોખંડની કોદારી માથાના ભાગે મારી દેતા મોત નીપજ્યું હતું. હાલ તો જરોદ પોલીસે હત્યારા કરણની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
આજ રોજ સવારે 9થી 9:30ની વચ્ચે અભરામપુરા ગામે એક દરિયાઈબેન છે, એમનું મોત નિપજાવેલાની વિગત જણાવી આવેલી હતી. એમાં તપાસ કરતો તેઓના બે પુત્ર હતા, એ બંને પુત્ર મરણ ગયેલ અને એમના પૌત્રો સાથે, એટલે કે કરણ અને અર્જુન, એ બંને પૌત્ર છે, એમની સાથે રહેતા હતા અને અર્જુનના લગ્ન થઈ ગયેલા હતા અને કરણના લગ્ન થયેલ ન હતા. તો કરણે માથામાં બે ફટકા મારેલા અને એ અનુસંધાને એમનું અહીંયા રેફરલ હોસ્પિટલ ખાતે મોત નિપજાવેલાની વિગત છે. હાલ અર્જુનના પત્ની કાજલબેનની ફરિયાદ આધારે હાલ કાર્યવાહી ચાલુ છે. આગળની તપાસ જરોદ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા ચલાવી રહેલ છે.
કરણને વિગત થોડી પ્રાથમિક જોતો એવું છે કે બંને ભાઈઓ, કરણ અને અર્જુન બંને ભાઈઓ એક જ ઘરમાં રહેતા હતા અને કરણને જમીન બાબતે કે ભાઈ, મને જમીનનો ભાગ આપી દો, ભાગ આપી દો, એ બાબતે અગાઉ પણ અવારનવાર નાના મોટા ઝઘડા કરેલાની વિગત જણાઈ આવેલી હતી અને એ અનુસંધાને જ આજે તેમને બે ફટકા મારી અને મોત નિપજાવેલા છે. હાલ તપાસ ચાલુ છે.